નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે આજે આપણે દહેગામ તાલુકાના રખિયાલ ગામમાં આવ્યા છીએ. આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર રમેશસિંહ બળદેવસિંહ ઝાલાના ખેતરમાં આપણે આમણે ભટ્ટા કર્યા છે અને ભટ્ટામાં ભટ્ટામાં આપણે કેટલા દિવસ થયા છે અત્યારે?
સાઠ થી પાસઠ દિવસ.
સાઠ થી પાસઠ દિવસ થયા છે, નોરતાની આજુબાજુ કર્યા હશે. અને આપણે તમે પાયામાં શું ખાતર આપ્યું હતું?
પાયામાં તો હું એનપીકે નાખ્યું અને બીજું ઝીંક સલ્ફેટ.
ઓકે, એનપીકે અને ઝીંક સલ્ફેટ આપેલું છે, બરોબર.
હા,
તો તમારે આ આપણે સિગ્નેચર સૌથી પહેલા ક્યારે લઈ ગયા તમે આપણે ત્યાં?
સિગ્નેચર લઈ ગઈ લગભગ પંદર એક દિવસ થયા, દસ દિવસ પહેલા સ્પ્રે મારે.
પંદર દિવસ પહેલા લઈને દસ દિવસ પહેલા એક સ્પ્રે આપ્યો છે પહેલો.
હા,
તો શું રિઝલ્ટ લાગ્યું તમે આ નાખ્યા પહેલા અને નાખ્યા પછી કેટલો ફરક લાગ્યો?
નાખ્યા રિઝલ્ટ નાખ્યા પછી તો પેલા તો ફૂલ ફ્લાવરિંગ સારું આવ્યું.
ઓકે, પહેલા સૌથી પહેલા ફ્લાવરિંગ સારું એવું આવી ગયું, નવી ફૂટ પણ મળી રહી છે, વિકાસ પણ મળી રહ્યો છે.
ફ્લાવરિંગ અને ફૂટ પણ સારી આવી, વિકાસ પણ સારો થયો. હા હા, વિકાસ પણ મળી ગયો.
બિલકુલ. તમારે શું લાગે છે કે પહેલા કેટલો ઉતારો લીધો તમે?
પેલો મેં તેર કિલો હતો ને સ્પ્રે માર્યા પછી સીધો ત્રેવીસ કિલો, ત્રેવીસ કિલો.
ત્રેવીસ, તેર કિલો થી ત્રેવીસ કિલો થયો. અને અત્યારે નવી બી કદાચ કાલે કરો તો કેટલાની અંદાજુ બાજુ તમારે પહોંચવાનો અંદાજો હતો કાલે?
કાલે અંદાજો પહોંચવાનો એટલો હતો કે સાઠ કિલો પહોંચે એવા હતા, પણ વાંદરા ખાઈ ગયા.
વાંદરા ખાઈ ગયા છે. ઓકે, જો તેર કિલો થી ત્રેવીસ કિલો તો એક વારમાં જ પહોંચાડી દીધા અને આ બીજા રાઉન્ડ પછી અમને લગભગ હવે સાઠ કિલો પચાસ કિલોની ઉપર પહોંચવાનો અંદાજો હતો આમનો. તો રિઝલ્ટ કેવું લાગ્યું તમને આમને?
રિઝલ્ટ સારું.
બિલકુલ. આ ફૂલ ચક્ર તો એમ તો દેખાઈ રહ્યું છે, શિયાળામાં ફૂલ ચક્ર ગરતું હોય છે, એના માટે લોકો કંઈક ટ્રીટમેન્ટ આપતા હોય છે. તમે શું નાખો છો ફૂલ ચક્ર ગરતું રોકવા માટે?
ફૂલ ચકરું ઘરતું રોકવા માટે હું બોરોન અને પેલું કેલ્શિયમ નાઇટ્રેટ બે વાપર્યો.
કેલ્શિયમ નાઇટ્રેટ ને બોરોન ઘણું સારી વસ્તુ છે. કેટલીક વાર લોકોનો આ શિયાળામાં પ્રોબ્લેમ રહે છે કે ઝાકળના કારણે જે ફૂલ ચક્ર આવતા હોય છે પણ ગરી જતા હોય છે, તો કેલ્શિયમ નાઇટ્રેટ બોરોન નાખતા હોય છે અને એના કારણે ફૂલ ખરતા રોકાઈ જતું હોય છે અને એના કારણે માલ બી વધતો હોય છે. મિત્રો રમેશભાઈ, આપણે જરા માલ વિશે બતાવશો, આપણે કેવું નીકળી રહ્યું છે?
હા, કે સિગ્નેચર માર્યા પછીનો આ સવાલ છે. આ જો બે હાર ફૂલ શાઇનિંગ.
ઓકે, સાઈઝ બી વધી રહી છે અને ચમક પણ સારી છે અને સાથે સાથે ત્રણ ચાર ત્રણ ચાર તમારે લાગી પણ રહ્યા છે અને ફૂલ ચક્ર તો દેખાઈ રહ્યા છે કે સખત છે.
હા, એ જ રીતે આ બીજા છોડને પણ જોઈ લો.
બરોબર
આ વીણી તૈયાર છે, આ નાનો તૈયાર છે, આ તૈયાર દસેક દિવસ.
બરોબર. તો રમેશભાઈ, તમે બીજા ખેડૂતને કહી શકશો કે ભાઈ આ વસ્તુ કેવું છે અને વાપરવા લાયક છે કે કેમ?
હા, ચોક્કસ કહી શકું કે આ વસ્તુ સારી છે અને ખેડૂતોને વાપરવી જોઈએ.
બિલકુલ. જો એક વાર લઈ ગયા હતા, રિઝલ્ટ મળ્યું, બીજી વાર એટલે જ આપણે વાપરવા આવ્યા અને આમના આપણા કોન્ટેક્ટથી આમના ગામના ઘણા ખેડૂતોને આ મોકલે છે. વિશ્વાસપાત્ર ખેડૂત મિત્ર છે અને રિઝલ્ટ પણ લઈને ચોક પારખીને જ બીજાને બોલે છે એકચ્યુઅલી. સાચી વાત ને?
સાચી વાત.
તો ધન્યવાદ મિત્ર, આપણે વાપરવાનું ચાલુ રાખજો. જોઈને બહુ સારું લાગી રહ્યું છે કે ઉતારો સારો મળી રહ્યો છે. ક્વોલિટી જે આપણા ભટ્ટાની ક્વોલિટી નીકળી રહી છે ને એ પણ બહુ શાઇનિંગ, એટલે કે શાઇન માટે અલગથી કંઈ વાપરવાની જરૂર નથી પડી રહી.
હા, કઈ નહીં.